Starcrime Newsમાં આપનું સ્વાગત છે. માંગરોળની ફાયર સેફ્ટી પર પ્રશ્નચિહ્ન, નગરપાલિકાના બંધ ફાયર ફાઇટર્સ અને કેશોદથી આવતી મદદની અનિશ્ચિતતા. જૂનાગઢ માંગરોળ નગરપાલિકા સબ સલામતના દાવા, પરંતુ ખુદ માંગરોળ નગરપાલિકામાં ફાયર ફાઇટર બંધ હાલતમાં. અચાનક આગ લાગે તો છેક 25 કિલોમીટર દૂર કેશોદથી ફાયર ફાઇટર બોલાવવામાં આવે છે. માંગરોળ નગરપાલિકામાં ફાયર ફાઇટર બંધ હોવાથી માંગરોળ શહેરમાં જો આગ લાગવાના બનાવ બને તો મુશ્કેલી થઈ શકે છે. માંગરોળ નગરપાલિકા એક તરફ ગેમ ઝોન તેમજ હોટલો અને અપાર્ટમેન્ટ સહિતના અનેક મિલકતોમાં ફાયર સેફ્ટીની ચેકિંગ હાથ ધરવામાં આવે છે, પરંતુ ખુદ માંગરોળ નગરપાલિકામાં ફાયરના ઠેકાણા દેખાતા નથી. જ્યારે માંગરોળ નગરપાલિકામાં બે ફાયર વાહનો બંધ હાલતમાં જોવા મળે છે અને અચાનક આગ લાગે તો 25 કિલોમીટર કેશોદથી ફાયર મંગાવવામાં મજબૂર થવું પડે છે. પરંતુ જો ઇમરજન્સી હોય તો કેશોદથી માંગરોળ પહોંચવા માટે અડધાથી પોણા કલાક જેટલો રસ્તામાં સમય લાગે છે. તો ઇમરજન્સી માટે શું કરવું તેવા અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે.
નગરપાલિકાનું ફાયર બનશે, બંધ છે, એ ગમે એના કાંઈક ટેકનિકલ ફોલ્ટ છે, એમાં બહુ મોટો ખર્ચ થનાર છે. જેથી હાલ અમે નગરપાલિકાના ફાયર માટે ટેન્ડરિંગ કરેલ છે. એ મતગણતરીના લીધે ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થયેલ નથી. વર્ક ઓર્ડર પછી આપશું, ટેન્ડર ખોલી અને પછી વર્ક ઓર્ડર આપશું.
સાહેબ, ખાસ કરીને અત્યારે જો ઇમરજન્સી આગ લાગે તો શું?
ઇમરજન્સી આગ લાગશે તો અમારે નજીકની નગરપાલિકાને કેશોદ છે, ત્યાંથી અમે મેળવી અને આગ બુઝાવવાની કાર્યવાહી કરવામાં આવશે.